ભરૂચ જિલ્લામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર અડતાલીસ પર વરેડિયા નજીક ભૂખી ખાડી પાસે પુનઃ ગતરોજ ટ્રાફિક જામ સર્જાયો હતો, જેની જાણ પાલેજ પોલીસને થતાં પાલેજ ટ્રાફિક પોલીસ, જીઆરડી તેમજ ટીઆરબીના જવાનોએ ટ્રાફિક નિયંત્રણ કરી ટ્રાફિક હળવો કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ગત ઓગસ્ટ માસમાં પણ વરેડિયા નજીક આવેલી ભૂખી ખાડી પાસે ટ્રાફિક જામ સર્જાતા વાહન ચાલકો હાલાકીમાં મુકાયા હતા. રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર વરેડિયા નજીક આવેલી ભૂખી ખાડીના સાંકડા નાળા પર હજુ પણ ખાડા નજરે પડી રહ્યા છે, જેના કારણે વાહન ચાલકોને પોતાના વાહન ધીમા ચલાવવાની ફરજ પડી રહી છે. ભૂખી ખાડીનું નાળું સાંકડું હોવાને કારણે અવારનવાર વરેડિયા પાસે ટ્રાફિક જામ સર્જાય છે, તો તંત્ર દ્વારા નાળું ત્રણ લેનમાં પરિવર્તિત કરવા વાહન ચાલકો દ્વારા માંગ ઉઠવા પામી છે. બ્યુરો રિપોર્ટ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.